આર ટી ઈ એકટ હેઠળ વિધ્યાર્થીઓને પચીસ ટકા સ્વનિર્ભર સંસ્થામાં પ્રવેશની જોગવાઈની જાહેરાતમાં વધુ એક સુધારો.
દર વખતની જેમ રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત વિદ્યાર્થીઓને પચીસ ટકા જે સ્વનિર્ભર સંસ્થાઓમાં પ્રવેશની જોગવાઈ છે એ અંતર્ગત જાહેરાત આવેલી અને એ જાહેરાત અંતર્ગત એક વધુ સુધારો પ્રસિદ્ધ થઈ ગયો છે. એટલે વડી કચેરી તરફથી મળેલી સૂચના અનુસાર આ તારીખ હવે લંબાવી અને ત્રીસ માર્ચ કરવામાં આવી છે. એટલે ત્રીસ માર્ચ સુધી કોઈપણ વિદ્યાર્થી અને એના વાલી એ આ પ્રવેશ અંતર્ગત પોતાનો જે ફોર્મ છે એ ઓનલાઈન ભરી શકશે અને આગળની જે સૂચનાઓ છે એ મુજબ આ માટે શાળા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સંબંધિત શાખા જે છે એ માર્ગદર્શન આપશે અને કોઈપણ પ્રકારની મુશ્કેલી અનુભવે તો એ એ રીતે અહીંયા વડી કચેરીના માર્ગદર્શન નીચે જિલ્લામાં અમારી જે સંબંધિત શાખા છે એનો પણ એને પણ કહી શકશે. ટૂંકમાં કચ્છ જિલ્લાની જાહેર જનતાને અહીંથી કહેવામાં આવે છે કે આ રીતે જે વધેલી મુદત છે તો એનો આપ ઉપયોગ કરી અને આગળ ઓનલાઈન કાર્યવાહી કરી શકો છો. અને સાથે સાથે જ્યારે મને તક મળી છે ત્યારે તમામ સ્વનિર્ભર સંસ્થાઓ, સરકારી સંસ્થાઓ અને ગ્રાન્ટેડ સંસ્થાઓના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના સંબંધિત ગુરુજનો તેમજ આચાર્યશ્રીઓ તેમજ ટ્રસ્ટીગણને પણ મારી એક વિનમ્ર અપીલ છે કે આપણી શાળાઓમાં આદર્શ આચારસંહિતાનું પાલન થાય અને નામદાર ચૂંટણી પંચની જે સૂચનાઓ છે એ મુજબ અમે અહીંયા વખતો વખત દરેક શાળાની અંદર આદર્શ મતદાન સુવિધા માટેના પત્રો કરી દીધેલા છે. એટલે જે જરૂરી લાઇટ છે, પાણીની વ્યવસ્થા છે, શૌચાલયની વ્યવસ્થા છે, દિવ્યાંગજનો માટે વ્હીલચેર અને રેમ્પની વ્યવસ્થા છે, તો એ સંબંધિત આપણે ત્યાં જરૂર પડે તો જે તે શાળા કક્ષાએ મળતી ગ્રાન્ટ અથવા તો જે તે સંસ્થા એ પોતાની વિવેક બુદ્ધિ અનુસાર જ્યાં પણ મતદાન કેન્દ્ર રેવન્યુ વિભાગે નક્કી કરેલું છે તો એ રીતે દર વખતે આપણે જે રીતે ચૂંટણીની અંદર આદર્શ મતદાન મથક તરીકેની સુવિધા ઊભી કરીએ છીએ એ રીતે સુવિધાઓ સુનિશ્ચિત કરવા માટે પણ આ બધાને અમારી ખાસ આગ્રહભરી અપીલ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.